રોજ જાવું ભજનમાં જાવું પડે, ભલે થવાની હોય તે થાય, ભજનમાં જાવું પડે. આવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, એવા પોષક મહિનાની ઠંડી પડે, મારે ધાબળા ઓઢીને જવું પડે. આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, આવા જેઠ ભાદરવાના તડકા પડ્યા, મારે લીંબુડાના છાંયે બેસવું પડે. આવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, આવા શ્રાવણ ભાદરવાના વરસાદ વરસે, મારે વીજળીના કડાકા જોવા પડે. મારા વાલા તો એક દિન આવશે, હું તો વાટ જોઉં ને થાકી રે જઉં, મારે દર્શન કરીને પાવન થવું. પેલા નરસિંહ મહેતાના શ્યામળિયા શેઠ, અમે દેજો શ્રી વ્રજમાં વાસ મારા વાલા, મારે રોજ ભજનમાં જાવું પડે, મારે રોજ ભજનમાં જાવું પડે.